રીમઝીમ ચીઝ બ્લાસ્ટ.
રીમઝીમ ચીઝ બ્લાસ્ટ. તો સીધા
ખાવા ટાણે કોઈ પણ એમ જોઈને કેવું જોઈએ કે ના, ચીઝ બ્લાસ્ટ થયો તો જ આ,
તો જ ખા, તો જ પૈસા દેવાના, નતર નહીં દેવાના.
તો જ પૈસા દેવાના.
હે હા,
હા, અને જેટલું અંદર આવશે એટલું જ પાછું ઉપરથી પણ આવશે.
ઓ
અત્યારે આપણે ઓરિજિનલ અમૂલ જ વાપરીએ છીએ, અમૂલ જ.
બટર અમૂલ.
Hello viewers, welcome back to my YouTube channel. આપણે રામનાથ ફાસ્ટફૂડ જે છે તેનો પહેલાં એકવાર વિડીયો બનાવેલો હતો, જેમાં જંગલી sandwich છે. એની ઇન્સ્ટાગ્રામમાં રીલ અને ફેસબુકમાં સારો એવો વાયરલ થયો હતો અને બહુ સારો રિસ્પોન્સ અહીંયા લોકોને મળ્યો છે આ લોકોને. તો હવે એ લોકોએ બે નવી sandwich લોન્ચ કરી છે, તો એ કઈ sandwich છે, એની રેસીપી જે છે ને એ આ વિડીયોમાં આપણે જોશું કઈ રીતે બનાવે છે. અને અહીંયા sandwich સિવાય હોટડોગ, પીઝા એ બધી વસ્તુ છે ને બીજું ફાસ્ટફૂડની આઇટમ્સ પણ કેટલી મળે છે એ પણ જોશું આ વિડીયોમાં. So let's roll. અને એડ્રેસ તમને ફરીથી કહી દઉં, રામનાથ ફાસ્ટફૂડ Bhaktinagar ખાઉગલીમાં પાછળની બાજુ છે, ત્યાં આપણે આવીએ છીએ. Let's roll.
તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા છીએ જે આપણે વાયરલ થયો હતો વિડીયો. કેમ છો જયદીપભાઈ?
બસ મજામાં.
મજામાં ને? આજે હવે તમે કઈક કીધું કે નવી sandwich બનાવવાના છો, કઈ છે આપણે?
હા, નવી બે sandwich આપણે લોન્ચ કરી છે.
હા હા,
એક રીમઝીમ ચીઝ બ્લાસ્ટ છે અને એક ગુગલી ચીઝ બ્લાસ્ટ છે.
ચીઝ પનીર બે બ્લાસ્ટ એમ ને?
ચીઝ પનીર બે બ્લાસ્ટ.
આપણો પેલો વિડીયો હતો એમાં કેવો રિસ્પોન્સ કેવો હતો જયદીપભાઈ?
પેલો વિડીયોનો રિસ્પોન્સ તો જોરદાર હતો.
એમ ને? એ પછી તમને ઉત્સાહ આવી ગયો છે ને કે હવે બીજી લોન્ચ કરવી પડશે ને, હે?
અરે હા, પછી જ મને એવું થયું કે હવે મારે બીજી sandwich લોન્ચ કરવી જોઈએ, કારણ કે અત્યારે બધાને નવું નવું ખાવાનો ને શોખ જાજો હોય.
એમ કે બધા બધા સોસીસથી, આ માયોનીઝ, પુદીનાની,
આ માયોનીઝ છે, આ પુદીનાની ચટણી. ત્રીજું લેયર હજી બાકી છે.
પેલા આપણે કઈ બનાવવાના છે જયદીપભાઈ?
રીમઝીમ ચીઝ બ્લાસ્ટ બનાવી છે આપણે અત્યારે.
પેલા એમાં ટેસ્ટ બધો અલગ અલગ જ આવશે.
અલગ અલગ જ આવશે, ન્યૂ કોન્સેપ્ટ.
થોડું જયદીપભાઈ, આપડા બધા sandwich ખાવા તો એટલી આવતા હશે, તો બીજી શું શું વસ્તુ આપણે રાખી છે? ઘણા કસ્ટમર પૂછતા હોય આપણે.
આપણે આ સિવાય આપણે હોટડોગ, બર્ગર, પીઝા, બરાબર, મસ્કાબન છે, ગાર્લિક બ્રેડ છે, બધું રાખી છીએ.
હા હા, બધું રાખી છે, બરાબર છે. એટલે એ બધામાં આપણે આમ સ્પેશિયાલિટી જ છે ને આપણી.
સ્પેશિયાલિટી જો આપણી બધી આઈટમમાં ગેરંટી, મજા આવે તો જ પૈસા દેવાના.
વાહ, આ ત્રણ લેરમાં આવી રીતે, ત્રણેય લેરમાં અલગ મસાલો એમ.
હા, થ્રી લેયરમાં, ત્રણ લેયરમાં અલગ હો.
ઓહો,
મસાલો તો અલગ આપી જ છીએ, ભેગો આપણે ચીઝ બ્લાસ્ટ કરવાનો છે આમાં.
હા, ચીઝ નો બ્લાસ્ટ કરવાનો છે.
અને આપણે આ કઈ રીમઝીમ બને છે?
આ રીમઝીમ ચીઝ બ્લાસ્ટ.
રીમઝીમ ચીઝ બ્લાસ્ટ. તો સીધા
ખાવા ટાણે કોઈ પણ એમ જોઈને કેવું જોઈએ કે ના, ચીઝ બ્લાસ્ટ થયો તો જ આ,
તો જ ખા, તો જ પૈસા દેવાના, નતર નહીં દેવાના.
તો જ પૈસા દેવાના.
હે,
હા,
તો જયદીપભાઈ હવે ચીઝ બ્લાસ્ટ કરે છે ભાઈ.
હાલો, 5 જ મિનિટ.
ઓહો, ત્રણેયમાં તમે આપણી ચીઝ નાખશો?
યસ. અને જેટલું અંદર આવશે એટલું જ પાછું ઉપરથી પણ આવશે.
હા ભાઈ. ઓહો, તો તમે ખરેખર આજે મને લાગે તમારી sandwich ખાય એટલે તમારે જેવા અમે થઈ જાય હો.
બટર તો આપણે અમૂલ વાપરીએ હો, બીજું ચાલે જ નહીં.
જંગલીમાં બધા કોપી મારતા હતા તો જશે આપડી.
દર દર 3 મહિને ન્યૂ sandwich આપણે લોન્ચ કરવાની જ છે.
બની ગયો
આપણે આનો વિડીયો બની ગયો.
હા, આનો વિડીયો તમને મેકેલો જ છે.
તો પછી નથી.
આનો વિડીયો બની ગયો.
આનો વિડીયો.
મસાલા ક્લબ.
હા, લે, આ કઈ બને છે જયદીપ?
આ મસાલા ક્લબ sandwich છે. આપણે બધું ન્યૂ જ બનાવી છે, કોઈ.
મજામાં. આપણે હવે કઈ બનાવી?
હવે આ ગુગલી ચીઝ બ્લાસ્ટ બનાવી છે, એટલે જેવું નામ એવી sandwich.
ગુગલી ચીઝ બ્લાસ્ટ.
તમે ખાઈને એમ કહેવા જોઈએ.
આ તમે કીધું આ ચીઝ ઓલું હમણાં કીધું ઈ જ છે ને ચીઝ, ક્રીમી ચીઝ.
આ ક્રીમી ચીઝ.
એટલે પહેલાથી ચીઝ થી જ શરૂઆત કરી એમ ને?
ચીઝ, ચીઝથી જ શરૂઆત થાય
ચીઝના દેવાના હોય ને એમને બહુ જ મજા આવી છે. એને
છે.
છે ને.
અતિશય ચીઝ ભાવે છે ને એમનો કે ઓછું છે ચીઝ.
આમાં 3 લેયર આવશે ને આપણે?
આ 3 લેયર આવશે અને આખું ન્યૂ કોન્સેપ્ટ જ છે.
ગ્રાહકને પૈસા તો વસૂલ કરવા પડે.
નવરાવી દીધો તમે ચીઝ થી તો
હજી તો જેટલું ચીઝ આ બાયણે છે ને એટલું ને એટલું પાછું આવશે ઉપરથી ને.
બારે આવશે એમ?
હા, જેટલું અંદર છે એટલું જ ઉપરથી આવશે.
ઓહો, આમાં હજી ચોથી લેયર આવશે?
ના, આ 3 લેયર,
3 લેયર, બરાબર.
આ 3 લેયર. બટર આપણે ઓરિજિનલ અમૂલ જ વાપરીએ છીએ, અમૂલ જ.
બટર અમૂલ થઈ ગઈ રેડી. આપણે ઓલી કઈ sandwich?
આ રીમઝીમ ચીઝ બ્લાસ્ટ
રીમઝીમ ચીઝ બ્લાસ્ટ રેડી થઈ ગઈ છે.
આ છે કઈ તમારે મુકાઈ ગયું, બની ગયું.
પાછી બીજી વાર કરવું પડશે. 4 લેયરમાં એમ ને?
4 લેયરમાં હો.
અને આપણે હવે કઈ જાય છે?
આ જાય છે googly cheese blast.
Googly cheese blast.
પેલા ઓલી મસાલા ક્લબ મૂકે ને.
આમાં વેફર ને બધું આવશે ને?
આમાં વેફર ને બધું હો.
તો ફ્રેન્ડ્સ, જોઈ શકો છો, થઈ ગઈ છે રેડી.
હજી આ તો ગુગલી ચીઝ બન્યું, ચીઝનો બ્લાસ્ટ બાકી છે.
આ રીમ, આ ગુગલી છે ને?
આ નહીં, રીમઝીમ, સોરી, આ રીમઝીમ ચીઝ બની, હજી આનો ચીઝનો બ્લાસ્ટ બાકી છે.
આ રીમઝીમ છે ને? રીમઝીમ ચીઝ બ્લાસ્ટ.
હજી આમાં ચીઝનો બ્લાસ્ટ કરવાનો છે આપણે.
ઉભા રહેજો. આ આવી ગઈ વેફર આપડી એમ ને?
આ આવી ગઈ વેફર અને હવે આ ચીઝ બ્લાસ્ટ ચાલુ છે
હાલે બેટા,
ચીઝ બ્લાસ્ટ ચાલુ થઈ ગયા છે.
તારે જ છો ને બધા.
અને ચીઝનો બ્લાસ્ટ.
હા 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 મેં કીધું
ચટણી ગોઠવવાની ને ગોઠવી દે તો.
ચાલો, આ ફુદીનાની ચટણી આવી ગઈ અને આ આવી ગયો કેચઅપ.
સોસ ને બે ફુદીના ચટણી બે આવી ગયો ચીઝ.
હા.
તો આપણી જે sandwich તમે મેકિંગ જોયું એનું આવી ગઈ છે બે sandwich આપણી પાસે. આ રીમઝીમ ચીઝ બ્લાસ્ટ છે અને આ ગુગળી ચીઝ બ્લાસ્ટ છે. બે ચીઝથી બ્લાસ્ટ તમે જોવો, એ ફૂલ ચીઝ વાળી જ છે. અંદર જેટલું ચીઝ છે ને એટલું જ ઉપર ચીઝ છે, ડબલ ચીઝ આપણે કહી શકીએ. આમ તો ડબલ નહીં, એનાથી વધારે ટ્રિપલ ચીઝ ટાઈપનું છે બેયમાં. અને સાથે વેફર છે, ચટણી છે અને સોસ છે. આટલી વસ્તુ આપણને આવે છે. તો આ જે છે ને એ sandwich 4 લેયર વાળી છે અને આ બીજી જે ગુગળી ચીઝ બ્લાસ્ટ છે એ 3 લેયર, 3 લેયર કે 2 લેયર, આ જે છે એ 3 લેયર sandwich છે. બાકી બેમાં મસાલામાં બેઝિક ડિફરન્સ છે ખાલી, અને બાકી સોસીસ છે એ બધું જે હોય તમે મેકિંગમાં જોયું જ છે શું ડિફરન્સ છે બે. આપણે ટેસ્ટ કરશું. પહેલાં આપણે 4 લેયર વાળી ટ્રાય કરી. હું સોસ લવર છું એટલે આપણે સોસમાં ડીપ કરશું ચટણીની બદલે. પહેલાં આ તમારે જો બર્ગરની જેમ ખાવી પડશે, મોટું આખું તમારે ખરેખર જોરદાર છે એનો સ્વાદ જે છે ને એ. ચીઝ લવર જો તમે હોય તો આ sandwich તમને 100% ભાવવાની છે, એ ગેરંટી છે મારી. અને ઇઝીલી ભરાઈ જાય આ sandwich માં બે જણાનું, એટલે 100% વર્થી છે. આ બીજી sandwich છે, એ આપણે ટ્રાય કરશું. આ છે ગુગળી ચીઝ બ્લાસ્ટ. આમાં ચીઝ તો એટલું જ છે, મસાલામાં બેઝિક ખાલી ડિફરન્સ છે. આ પણ 100% વર્થી જ છે, ટ્રાય કરજો. ચેન્જ એ છે કે બટેકા આમાં એડ કર્યા છે મસાલામાં, આમાં વેજીટેબલ્સ ને એ બધું છે, આમાં સાથે બટેકા એડ છે. બેઝિક ડિફરન્સ એટલો છે. તો 100% આવી આ જો તમારે sandwich ટ્રાય કરવી હોય તો આવી જાજો. રામનાથ ફાસ્ટ ફૂડ છે, આપણે ભક્તિનગર ખાઉગલીમાં પાછળની સાઈડ તમારે આવવાનું રહેશે.